નવસારી શહેરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નવસારી જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ યાત્રાને સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું યાત્રા ફુવારા સર્કલથી શરૂ થઈ ગોલવાડ ચોક લક્ષ્મણ હોલ સર્કલ ટાવર અને સયાજી લાઇબ્રેરી રોડ થઈને આગળ વધી ત્યારબાદ જૂનાથાણા સર્કલ અને લ્યુનસીકુઈ કુઈ સર્કલ થઈને સર્કિટ હાઉસ ઝંડા સર્કલ ખાતે સમાપન થયું હતું યાત્રામાં પંચાસ મીટર લાંબો તિરંગો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યો કાર્યક્રમમાં દેશભક્તિ આધારિત ધૂન ઘેરૈયા નૃત્ય અને પારંપરિક ગુજરાતી નૃત્યની રજૂઆત થઈ પોલીસ જવાનોની હાજરી પણ નોંધપાત્ર રહી શાન तेरी हवा पे जिंदा तू बाग़ है मेरा मैं तेरा परिंदा है अर्जी की जहा सुहानी देखी एक रोज वही मेरी शाम हो कभी याद करे जो पंद्रह का दिवस है आज ये नवसारी खाते માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે દરેક ક્ષેત્રની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજે પહેલી વાર નૌસરીની અંદર આટલી લાંબી આટલી મોટી અને દરેકના ઇન્વોલ્વમેન્ટ સાથેની આ તિરંગા યાત્રા આજે ઈ નૌસરીના પથ પર ચાલી રહી છે આ તિરંગાને આજે આપણે જે સહજતાથી હવામાં લહેરાવીએ છીએ ધ્વજ નું વંદન કરીએ છીએ પરંતુ આ સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદો પોતે છાતી ઉપર ગોળીઓ ખાધી હશે પોલીસ લાઠીઓ ખાધી હશે જેલમાં જવાની સબડી હશે ત્યારે આપણને આ આઝાદી મળી છે અને આ ધ્વજ કિંમત ત્યારે આપણે સમજીએ અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને

આજે દેશ આર્થિક વ્યવસ્થામાં પણ ત્રીજા નંબર પર માન્ય પ્રધાનમંત્રી મોદી સાથે પહોંચાડી દીધો છે આવો આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ નું બે હજાર સડતાલીસ નું વિકસિત ભારતની જે કલ્પના છે એ કલ્પના સાકાર કરવા માટે આપણા બધાનું પણ યોગદાન હોય અને યોગદાનમાં આપણા બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય એ પ્રમાણે સંકલ્પ આજે કરવો જોઈએ એ મારી સૌને વિનંતી છે આવતીકાલે પંદર અગસ્ત નિમિત્તે નવસારી મહાનગરપાલિકાની આયોજન યાત્રા કરવામાં આવી રહ્યું છે કેન્દ્રીય મંત્રી શ્રી અને નવસારીના આ જે છે આજની તિરંગા યાત્રાનો આયોજન કરવામાં આવ્યો છે અને આની જે છે રેલી લીલી ઝંડી અપાવીને યાત્રાનો શુભારંભ કરવામાં આવશે અત્યારે લગભગ જે છે દસ હજારથી વધારે લોકો જે છે શહેરીજનો આમાં જોડાયા છે દરેક સમુદાયના દરેક વર્ગના અલગ અલગ વેશભૂષામાં પણ જે છે લોકો આવ્યા છે સાથે સાથે તમામ પદાધિકારીઓ તમામ ચૂંટાયેલી ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોલેજના સ્ટુડન્ટ્સ અને જે છે પોલીસના એસડીઆરએફના એનસીસીના ફાયરના પણ જવાનો સાથે જોડાયેલા છે એક બહુ જ સારો જે છે આજનો આયોજન અત્યારે કરવામાં આવી રહ્યો છે અઢી કિલોમીટરની આ યાત્રા અત્યારે અહીંયા ફોવારા સર્કલથી ચાલુ થઈને રૂન્સિકોઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ઉપર જશે અને પૂર્ણ કરવામાં આવશે